જે ગુરુનો બાળક છે ને એ મક્કમ રહે જગ્યાએ. શું કરે? મક્કમ રહે. એને ખબર છે આમાં આપણું કાંઈ હાલવાનું નથી, આ પરમાત્માને બાંધેલું પૂતળું છે, એ કરમ ધર્મ પૂરા થાય એટલે વયું જવાનું. અને હહોને આખા જગતનો એ જ રૂલ છે કે જન્મ એ જવાનો કુદરતનો કરમ જ છે. પણ આ તો એક નથી કહેતા હજી થોડુંક જીવી લઈ, હજી થોડુંક જીવી લઈ, હજી થોડુંક જીવી લઈ, આશા આશા નથી મળતી. એટલે કબીર સાહેબને લખવું પડ્યું, મન મરે માયા મરે મરમર જાત શરીર, પણ આશા અને તૃષ્ણા આ બે ના મરે. કહે ગયે સંત કબીર. આને મારવા હાટુ રોજ ભજન કરવું પડે. શું? આને મારવા માટે આપણે રોજ ભજન કરવું પડે છે. અને આ રોજ ભજન ક્યારે કરી શકશો? કે તમે ગુરુને ચરણે જાશો અને જેમ છેમ સદગુરુની વાત સમજશો તો તમે કાયમ આ ભજન કરી શકો, નકર આ ભજન થાય એવું નથી. કારણ કે આ માર્ગે આવરણ બહુ આવે જીવાત્માને. શું આવે? આવરણ બહુ આવે. વળી થોડાક દી 6 મહિના ગુરુ ભજન કર્યું હોય અને વળી કોક એમ કે કાનથી હારું તો આમાં જ તો ન્યા હોત વૈયા જાય, આમ કઈ નક્કી નહીં. એ કે આમાં કઈ કાનથી હારું છે એમ, કે અહીંયા તો તમે કહેતા એવું નથી. કારણ કે આને મનાવો ને બહુ અઘરું છે, મનને મનાવવું ને એ બહુ અઘરું છે.
બહુ અઘરું છે.
મનને મારવાનું કીધું, મનને મનાવવાનું કીધું છે સંતોએ, પણ એને જલ્દી આ માને એવું નથી. આને એટલે માકડની ઉપમા કીધી કે માકડું, મન માકડું કીધું છે. જ્યાં હોય ને દોટ મેકીને વયું જાય. અહીં બેઠા ઘડીક વારમાં અમેરિકા પહોંચી જાય, કાંઈ નક્કી નહીં. હે, ક્યાં જ્યાં દોટ મેલે ત્યાં વયું જાય. પણ એ સ્થિરતા, એ તમારી સુરતા એકદમ સદગુરુના ચરણે લાવવી ને એટલા માટે ઓહોનિશ ભજન આપણે કરવું પડે. શું કરો? ઓહોનિશ. અને ઓહોનિશ સદગુરુએ આપેલા તમારે 5 પ્યાલા કાયમ માટે યાદ રાખવા પડે છે. એ 5 પ્યાલા જો યાદ રાખશું ને તો આપણે ક્યાંય ડગશું નહીં. આખા જગતમાં નમન સૌને કરો પણ સમરણ એકનું જ જીવનમાં હોવું જોઈએ, તો જ તમે આ ભક્તિને તમે માર્ગે તમે ઉડાન ભરી શકો, નકર કોઈ દિવસ આ પામી શકો એમ નથી. એટલે તો રામદેવ પીરે નો કીધું 12 પાછા 12 પાછા સાતા નવા ને 12, હે આ 33 નિર્વાણ પાયમાં બાકી કેટલાય પાછા વહી ગયા.
બરાબર.
હે 18 ને ઉગાર્યા તેમાં 5 જ તરે, 21 ને ઉગાર્યા એમાં 7 જ તર્યા. કારણ કે બોધ તો ઘણા ને કર્યો હતો રામદેવ પીરે, પણ બધા એમાં ઉગર્યા નહીં. એમ આ ભક્તિનો માર્ગ એક એવો છે, સંતો તો બધું આપે જ છે, પણ આપણે કેટલું લીધું એ એક ધ્યાન રાખવાનું છે. આપણે કેટલું એમાંથી નથી લીધું એનું આપણે ધ્યાન રાખવાનું છે. કારણ કે આ ભક્તિ એવી છે, આ મહાપુરુષો ધરતીમાં હોમાઈ ગયા, એને કેવા ભજન કર્યા છે. હે આ એમ કેમ વળી એને કોઈ કાંઈ આવરણ નહોતા જગતના, તોય આ રામદેવ પીર, જેસલ તોરલ, આ બધાય તમારે નજરની સામે તમે જાઓ, રૂપાદે માલદે, આ બધાય નાની વયે જ આ ધરતીમાં સમાધિ લઈ લીધી છે, એને કાંઈ દુઃખ નથી. અને બધા રાજા રજવાડાવાળા, આપણે તો કાંઈ નથી, કોડી નાખ્યો હે, ચાર ટાણા ખાવા મળે, ત્રણ ટાણા તો સારું છે. અને એને તો રાજા રજવાડામાં આ બધાય મહા પુરુષો હતા એ બધા એવા, અને એને એટલા આમ એવી લગ્ની લાગી પરમાત્માને કે જેથી કરીને એમ જમીનમાં હોમાઈ ગયા આખા. બોલો એને કઈ પદે પહોંચ્યા છે. અને આજે એના ગુણગાન ગાતા આપણે ધરાતા નહીં, ધરાય હે? જેટલા નામ લ્યો એટલા ઓછા પડે, જેટલા ગુણ એના ગાવ એટલા ઓછા પડે, કારણ કે આજે એના પ્રગટ પ્રમાણ છે. કારણ કે એવું કહેવાનું હોય છે કે મહાપુરુષોનું કે જ્યારે સમાધિ લે ને તેના પ્રાણ ટકાવી રાખે લોકો, એનામાં એટલી શક્તિ આવી જાય. ગુરુ ભક્તિ વર્યા પછી એ બાનું લઈ લે એનું કે જ્યાં ભૂલોક સુધી જ્યાં એની ઈચ્છા હોય ને ત્યાં સુધી પ્રાણ ટકાવી રાખે લોકો. એટલે એના તમે નામ લ્યો, કાંઈ બી એનું તમે સ્મરણ કરો, કારણ કે એ એટલે તમારે હાજરા હજુર એ તમારા કાર્ય કરે છે. આપણે અઘાટે એ કાર્ય કરે ને આપણે ઘાટે કાર્ય થાય, એટલો એમાં ફરક રહે. પણ એને એટલા એ પદે પહોંચેલા છે, એમનું કોઈને યાદ કરે છે એવું નથી આ બધું. પણ આપને તેમ થાય કે એ થઈ ગયા, થઈ ગયા, આપણે થોડું એવું થવાય. એટલે પણ એલા એ જ ખાતો હતો, એ પાણી પીતો હતો, એ આ જગતની હવા લેતો હતો અને તારા જેવો જ હતો. જો એ મહાપદને પામી ગયો હોય તો તમારાથી કેમ ના પમાય? હે, તમારી માર્ગે હાલવું પડે છે તો તમે એ પોસ્ટે પહોંચી જાઓ, જરીએ વાર નથી. પણ આપણે એ માર્ગે હાલ્યા ને એ માર્ગે આપણે હાલવું પડશે. પણ આપણે તેમ કે ના ના હોય, એ એને ભગવાન મળ્યા, એ ભગવાન થાય, આપણાથી થવાય નહીં. આટલી આપણી કાયરતા જીવાત્માની શું કાયરતા છે. જ્યાં સુધી કાયરતા છે ને ત્યાં સુધી તમે કાંઈ નહીં પામો જગતને, નહીં જગતનું સુખ પામો કે નહીં પરમાત્માનું પામો, બે ગુમાવશો. એટલા માટે મહાપુરુષો તમને આવી રીતના થપાટ મારી મારીને કહે કે ભાઈ તું આ ભક્તિને માર્ગે વળ્યો છો તો પરિપૂર્ણ ઓરી લે, પૂરેપૂરું ઓરી લે. આમાં તો હવે શંકાનું કોઈ સ્થાન રાખમાં, જ્યારે શંકાનું સ્થાન નીકળી જાય છે ને એટલે તમારામાં હળાહળ પરમાત્મા આમાં 24 કલાક હાજરા હજુર છે. એ તમારાથી અળગો થાય એવો છે નહીં. એટલું તો વિચાર કરો કે હુરાવે તમને ઈ, ખવરાવે તમને ઈ, ખાવી પચાવે ઈ, હે, અને હુવા અને ઉઠાડે પાછો ઈ. નકર તમારી તાકાત હું આ દેહને ઉઠવાની, વિચાર તો કરો. હે, આ ઉઠાડવા વાળો જ તમારામાં બેઠો છે, બાકી કોઈ તમને ઉઠાડી હગે નહીં. એ પરમાત્માનું સ્વરૂપ, એ આત્મા સ્વરૂપ તમને સદગુરુ ઓળખાયું છે. કયું એ ઓળખાયું છે. ઘણી વાર હું દ્રષ્ટાંત આપતી હોય કે એક દેહ હોય, એક સપનું અવસ્થા હોય, એક નાટક હોય, ત્રણની બાદ તમે થઈ જાઓ ને તોય તમે છો, ત્રણની પર તમે છો. એ સ્વરૂપ તમને સદગુરુ જો સમજાયું છે અને એવું તમને સમજાઈ ગયું હોય તો તમે આ ભક્તિ પરિપૂર્ણ કરી શકો. નકર હજી આપણે એલું કે ને 5 7 9 12 એટલા નિર્વાણ ગયા. બાકી આમાંથી તો અબજો સાંજે જન્મે છે ને સાંજે મરે છે, આ જગતમાંથી જાય છે, પણ કોઈ તરે એવા નથી. અને ભજન આટલા જ કરી શકે. 33માં જે આવ્યો ને એ જ ભજન કરી શકે, બાકી બીજાને ભજનની ખબર નથી. અને ભગવાન શું છે ને એ ખબર નથી. એ તો આ પામી ગયા છે ને મહાપદને, આ ગુરુ ચરણે જઈને સમજી ગયા ને એ આ ભક્તિ ઓરીને બેસી ગયા છે. બાકી બધાયના કામ નહીં. અને જેને જેને ઓયરીને એના ગુણ ધરતી ઉપર ગવાય. રામદેવ પીરે ઓરીથી ભક્તિ ગુરુ બાબા વાળીનાથ પાસે તો એને ગુરુ કરવા પડ્યા ને. એ અટાણે ભલે આખું જગત એને યાદ કરે, પણ એને ભગવાનનું પદ જ્યારે મળે કે જ્યારે એની ઉપર કોઈ સદગુરુ હોય, એની ઉપર સદગુરુ હોય ને તો જ એને પરમાત્માનું પદ મળે, નકર મળતું નથી. આ ભક્તિનું એક મોટા મોટું પ્રમાણ છે. અને જેને જેની માથે સદગુરુ હોય ને એ પૂરણ પરમાત્મા છે, એમાં કોઈ સંશય છે નહીં. પણ આપણી આંખું, આપણી વિચારધારા, આપણી સુરતા ત્યાં ના પહોંચતી હોય તો પછી સદગુરુ કરે શું? હે, સદગુરુ શું કરે? એને તો હતું એ બધું આપણે આપી દીધું, પણ આપણી કાંઈક કચાશ રહી ગઈ લેવાની, એટલે આપણે આ બધું ગુમાવી બેઠા છે. બસ હવે આ મહાપુરુષો આવ્યા છે, હવે સાંભળવાના છે. આટલું બોલીને મારી વાણી વિરામ આપું છું. બોલો સદગુરુ.